જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવા મસાલા શકરપારા બનાવીશું. આપણે ખારું ખાઈને કંટાળ્યા હોય તો આ મસાલા શકરપારા આપણે ખાધા હોય તો જમીને બે જમી લેશું તો આપણે મજા પડી જાય, તેટલા મસ્ત બને છે. આપણે ફરાળ કર્યું હોય ને પછી ઉપરથી બે ત્રણ ખાધા હોય તો પણ મજા આવે છે, તેટલા મસ્ત બને છે અને એકદમ ફરસા બને છે. આપણે આ મસાલા શકરપારા બનાવવા માટે આ રાજગરાનો આપણે ફરાળી લોટ આવે છે તે લીધો છે. મેં ઘરે બનાવેલો છે. આનો વિડીયો મેં મારી ચેનલમાં મૂકી દીધો છે, Kamakhya annpurna kitchenમાં. મેં પરફેક્ટ માપ સાથે તેનો લોટ બનાવ્યો છે. 1 કપ આપણે ફરાળી લોટ લીધો છે અને તેમાં આપણે મસાલા બનાવવાના છે, એટલે નિમક પહેલાં નાખીશું. આપણે ખારા ને મીઠા બંને બનાવવાના છે. આપણે જેવું નિમક ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. ફરાળી નિમક નાખ્યું છે અને હળદર નાખીશું. જો તમે હળદર ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. આપણે એકદમ સરસ એને મસ્ત મજાના બનાવવાના છે અને એક ચપટી તલ નાખી દેશું અને તલ પણ ન ખાતા હો તો સ્કીપ તમે કરી શકો છો. ગળ્યું જેવું ખાતા હોય એ પ્રમાણે તમારે ખાંડ લેવાની છે. મેં 2 મોટી ચમચી ખાંડ લીધી છે અને આમાં પાણી નાખીને આપણે ગરમ કરવાનું છે. ગરમ કરીને ખાંડ મેલ્ટ કરવાની છે. આપણે ખાંડ મેલ્ટ થઈ ગઈ છે. આ રીતના મેલ્ટ કરીશું અને આંગળી હેતુ પાણી રહેવા દેવાનું છે. આપણે મોણ માટે આપણે ઘી નાખવાનું છે. ઘી હશે એટલે એકદમ ફરસા પડે શકરપારા બનશે. આપણે તેલ નથી નાખવાનું, એટલે ઘીમાં બહુ મસ્ત બને છે. અને તેને આપણે આ રીતના સરસ મિક્સ કરી દેવાનું છે. હાથ વડે આપણે એકદમ સરસ મિક્સ કરી દેશું. આપણે આ રીતના મોણ દેવાનું છે, એકદમ મુઠ્ઠી પડે તેવું. મોણ પરફેક્ટ હશે તો પરફેક્ટ શકરપારા બનશે. અને જો તમે કસૂરી મેથી ખાતા હો તો કસૂરી મેથીથી પણ એટલા મસ્ત લાગશે, પણ અમે ફરાળમાં કસૂરી મેથી નથી ખાતા એટલે મેં નથી નાખી. જો તમે ફરાળમાં ખાતા હો તો તમે કસૂરી મેથી નાખી શકો છો. અને એકદમ ટાઈટ લોટ આપણે બાંધી લેવાનો છે. આપણે ભાખરીનો બાંધીએ તેથી પણ થોડો ટાઈટ બાંધવાનો છે. થોડું થોડું પાણી નાખતા જાશું ને આપણે આ રીતના ટાઈટ લોટ બાંધતા જાશું. એકદમ સરસ ટાઈટ હશે એટલે એકદમ મસ્ત આપણા શકરપારા બનશે. આપણે સરસ લોટ તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે 5 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું એટલે એકદમ સરસ કુણપ આવી જાય. હવે આના આપણે 2 લુવા કરીશું અને આપણે એકદમ સરસ લુવો વાળી લેશું. એકદમ સરસ આ રીતના આપણે મસળશું એટલે એકદમ સોફ્ટ લોટ થઈ જશે. આપણે 5 મિનિટ રહેવા દેશું એટલે અને આપણે સરસ લુવો વાળી લેવાનો છે.
આપણે લો વળી જાય એટલે તલ નાખી દેશું ઉપર અને ઉપરથી પણ આપણે થોડા નાખી દેશું. હવે આપણે આને વણી લેવાના છે. આપણે મોણ વધારે હશે એટલે થોડા ફાટશે, પણ આપણે સાઈડની કિનારી કાઢી નાખશું અને ફાટેલ હશે તો પણ ચાલશે. આ રીતના આપણે સરસ મસ્ત વણી લેવાનું છે. આ રીતના આપણે બનાવીને રાખી દીધા હોય તો તમારે મહિનો દિવસ સુધી બહાર પણ બગડતા નથી, એટલા મસ્ત બને છે. આપણે થિકનેસ થોડી જાડી રાખવાની છે. જેમ જાડા હશે તેમ આપણે ફરસી થશે. અને આપણે આ ફાટેલો છે તો તેનો કોઈ કશો વાંધો નહીં. આપણે સાઈડમાં થોડો થોડો આ રીતના કરી દેશું, ત્યારબાદ કટિંગ કરી લેશું. અને પ્રોપર શેપ આપવાની કોઈ જરૂર નથી અને આપણે થિકનેસ આવી રાખવાની છે, આપણે રોટલીથી જાડી, અને તમારા પસંદ પ્રમાણે તમે શેપ આપી શકો છો. આ રીતના આપણે શેપ આપી દેશું. તમે છરી વડે પણ શેપ આપી શકો છો. આપણે સાઈડમાં તેલ ગરમ મૂકી દેશું અને આ રીતના બધા આપણે તૈયાર કરી લેશું. આપણે બધા તૈયાર થઈ ગયા છે. આપણે તેલ પણ મસ્ત ગરમ થઈ ગયું છે. આપણે એકદમ ફૂલ નથી આવવા દેવાનું. શકરપારા તેમાં નાખી દેશું ને આપણે જો વધારે આવી ગયું હોય તો ધીમો ગેસની ફ્લેમ કરી નાખવાની છે. એકદમ ફૂલ તેલ નથી આવવા દેવાનું, તો આપણે અંદરથી કાચા રહી જશે ને ઉપરથી બળી જશે. એટલા માટે આપણે આ રીતના નાખી દેશું બધા અને એકદમ ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. હવે આપણે આ રીતના સાઈડ ચેન્જ કરી દઈશું અને આપણે એકદમ સરસ બ્રાઉન કલરના થવા દેવાના છે, એટલે એકદમ ક્રિસ્પી અને અંદરથી એટલા મસ્ત સોફ્ટ બનશે અને ટેસ્ટ તો એટલો મસ્ત આવશે કે તમે ખાતા જ નહીં ધરાવ. તમારું પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાય. તેટલા આપણે મોઢામાં મૂકતા રવો રવો થઈ જાય તેટલા મસ્ત બને છે આ ફરાળી શક્કરપારા. આપણે જેમ ચડવા મળશે તેમ ઉપર આવવા મળશે. હળવા ચડે એટલે આપણે હળવા થાય છે, હળવા થશે એટલે આ રીતના બધા ઉપર આવવા મળશે મેળે આપ મેળે. આપણે સરસ ઉપર પણ આવી ગયા છે અને આછો બ્રાઉન કલર પણ થઈ ગયો છે. હવે આપણે આ રીતના કાઢી લેશું. આ રીતના એકદમ ક્રિસ્પી થવા જોઈએ.
હવે આને એક પ્લેટમાં કાઢી લેશું, બધા તળી લેશું. આપણે એકદમ મસ્ત અને ખાવામાં તો લાજવાબ તેવા આપણે ફરાળી મસાલા શકરપારા તૈયાર થઈ ગયા છે. એકદમ ક્રિસ્પી થશે, મોઢામાં મિલતા જ પાણી પાણી થઈ જાય તેવા આપણે શકરપારા તૈયાર થઈ ગયા છે. અને આ મોટી ઉંમરના પણ ખાઈ શકે તેવા એટલા મસ્ત આપણે આ સોફ્ટ બને છે કે વાત જ પૂછોમાં, તેટલા મસ્ત બને છે. તમે રનિંગમાં પણ આ બનાવશો, હું તમને 100% ગેરંટી આપું છું, તેટલા મસ્ત બને છે. અને આપણે વ્રત ઉપવાસ હોય ને કંઈ ગળ્યું ખાવાનું મન થયું હોય ઓછા ઘીમાં, તો આ રીતના બનાવીને આપણે ખાધા હશે તો આપણે ખાવાની પણ મજા પડી જશે ને. અને એનો સ્વાદ જ પૂછોમાં, તેટલો મસ્ત બને છે. હું 100% ગેરંટી આપું. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.